આજરોજ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસને બાર કલાકે અમરેલીમાં આશા વર્કર બહેનોએ અમરેલી કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. અમરેલીમાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં એકઠી થઈને આવેદનપત્ર પાઠવ્યું. આશા વર્કર બહેનોના વિવિધ માંગણીઓ અને પડતર પ્રશ્નોને લઈને સરકાર સામે રોષ. આશા વર્કર બહેનો રેલી સ્વરૂપે અમરેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. વિવિધ માંગણીઓ સાથે અમરેલી કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો.
તમારું શું માંગણી છે?
હું વર્ષાબેન અમિતભાઈ જોશી, ગામ લીલિયા. અમારા અમે આશા છીએ, અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાના બધા બહેનો ભેગા થયા છે અમારી પડતર માંગણી માટે. અમે શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે આજે અને સર પાસે માંગણી કરવાના છે કે અમારા આગામી જૂના પ્રશ્ન બધા સોલ્વ થાય અને બાકી જો સર અમારા વાત ધ્યાનમાં નહીં રાખે તો આગામી સમયમાં અમે હડતાલ કરવા ઉતરી જઈશું.
અમને શું માંગણી જણાવજો ને.
મારું નામ સાહિદાબેન છે શિરમાન. હું પૂંજાપાદર આશા વર્કર છું અને અમારી એક જ માંગણી છે કે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ, જે વેતન અમને ચૂકવવામાં આવશે એ જ કામગીરી અમે કરશું, બાકી અમે કોઈ કામગીરી નહીં કરીએ.
અત્યારે બહેનો એકત્ર થઈ, શું શેના માટે એકત્ર થઈ?
અત્યારે અમને અમારે ફિક્સ પગારની અમારી માંગણી છે, કારણ કે જે વેતન અમારું કાપી નાખ્યું છે, સગર્ભાનું કાપી નાખ્યું છે, બાળકોનું રસીકરણ કાપી નાખ્યું છે, જેનું અમારે ઇન્સેન્ટિવ બનતું હતું એ કામગીરી કાપી નાખી છે. એટલે અમે હવે ફિક્સ પગારની માંગણી કરીએ છીએ અને અમને ફિક્સ ટાઈમ આપી દે કે આ ટાઈમે તમારી નોકરી શરૂ થાય ને આ ટાઈમે પૂરી થાય.
ડન. શું માંગણીઓ છે?
મારું નામ રેખાબેન કે વાળા, આશા, ગામ ટીમલા, ઝાડિયા પીએચસી. મારો મુદ્દો એ છે કે અમે આપણે કેન્દ્રની ચૂંટણી આવી ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે રાજ્યની ચૂંટણીમાં પણ કરી છે કે અમને ફિક્સ પગાર કરી દેવામાં આવે, અમારે કામગીરીનો ટાઈમ નક્કી કરવામાં આવે કે જેથી કરી અમે બધું કામ વ્યવસ્થિત અમે કામ કરીએ છીએ અને કરવા પણ રાજી છીએ, પણ અમને અમારા મહેનતાણા પ્રમાણે અમારો પગાર થવો જોઈએ, કેમ કે બે હજાર જ પગાર છે, તેથી અમારા ઘરનું ભરણ પોષણ થઈ શકતું નથી. અમારે બાળકો નાના છે, ભણાવવા ગણાવવા અત્યારે આ મોંઘવારીનો જમાનો છે ભાઈ, એટલા માટે અમારે બધું વ્યવસ્થિત જેમ રાજ્ય સરકારના પગાર ચૂકવે છે એવી જ રીતના અમને પણ મહેનતાણા પ્રમાણે અમને અમારો પગાર ચૂકવે કે અમને ફિક્સ પગાર કરી દેવા માંગે આવે અને આ છૂટક કામગીરી જે અમને મહેનતાણું મળશે એની જ અમે કામગીરી કરવા માગીએ છીએ, બાકી અમે બીજી કામગીરી નહીં.
આગામી સમયમાં શું રણનીતિ?
આગામી સમયમાં જો અમારે આ પ્રશ્નનો નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું અને આંદોલન કરશું.